ભરૂચ કોર્ટ સંકુલ સામે મુખ્ય માર્ગ પર વૃક્ષ ધરાશાયી થતા ભાગદોડ મચી જવા પામી હતી. વૃક્ષ ધરાશાયી થતા વૃક્ષ નીચે પાર્ક કરેલી એક ગાડી ઝાડ નીચે દબાઈ હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ કારને ભારે નુકસાન થયું હતું. પાલિકા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી વૃક્ષને મુખ્ય માર્ગ પરથી હટાવી માર્ગ ખુલ્લો કર્યો હતો. ભરૂચ શહેરના કોર્ટ સંકુલ સામે મુખ્ય માર્ગ પર બપોરના સમયે લીમડાનું વૃક્ષ અચાનક ધરાશાયી થયું હતું. વૃક્ષ ધરાશાયી થતાં જ આસપાસના લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. તો બીજી તરફ વૃક્ષ ધરાશાયી થતાં પાર્ક કરેલ એક કાર પર વૃક્ષની ભારદાર ડાળીઓ પડતા કારને મોટું નુકસાન પહોંચ્યું હતું. જ્યારે વૃક્ષ ધરાશાયીની ઘટનામાં મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરોએ કટરની મદદથી વૃક્ષની ડાળીઓ કાપી માર્ગને ખુલ્લો કરાવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ કલેક્ટર રોડ ઉપર કોર્ટ સંકુલની સામે એક મુખ્ય માર્ગ ઉપર ઝાડ પડી જવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નીચે પાર્ક કરેલી એક ગાડીમાં નુકસાન થયેલ છે, તેમજ ઇલેક્ટ્રિસિટીનો એક વાયર ખેંચાઈ જવાથી ઇલેક્ટ્રિસિટીના પોલમાં પણ નુકસાન થયેલ છે. ઘટનાની જાણ ભરૂચ ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર આવી ભરૂચ ફાયર બ્રિગેડની બે ગાડીઓ અને તમામ સ્ટાફ સહિત અમારા દ્વારા હાલમાં આપ જોઈ શકો છો તે મુજબ રોડ સાફ કરી ઝાડને હટાવવાની પ્રક્રિયા ચાલુ છે.